બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના મલુપુર ગામના શ્રદ્ધાળુઓ ચારધામની યાત્રાએ ગયેલ હતા, જે પૈકી ગઈકાલે શ્રદ્ધાળુ શ્રી ભુરાભાઈ રાણાભાઈ નાઈની અચાનક તબિયત લથડી હતી અને એમને હાર્ટ એટેક આવતા બદ્રીનાથજી ધામમાં જ તેઓનો સ્વર્ગવાસ થઈ ગયો હતો. આ ઘટનાની જાણ થતાં થરાદના માનનીય ધારાસભ્ય શ્રી તથા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ તથા એમણે તાબડતોડ સરકાર, ગુજરાત સરકાર અને ઉત્તરસંડાના સરકારના અધિકારીઓને જાણ કરીને પાર્થિવ દેહને વતનમાં પરત લાવવાની વ્યવસ્થા સુનિશ્ચિત કરાવી હતી અને એ માટે જરૂરી મરણનું પ્રમાણપત્ર અને બીજા જરૂરી પ્રમાણપત્રો તાત્કાલિક અપાવડાવીને પાર્થિવ દેહને આજે સવારે જ વતનમાં બદ્રીનાથથી દહેરાદૂન એમ્બ્યુલન્સથી અને ત્યારબાદ દહેરાદૂનથી વિમાન માર્ગે વતનમાં લાવવાની સઘળી વ્યવસ્થા કરાવી હતી. આ દરમિયાન મૃતકના પરિવારજનોએ મૃતકના અગ્નિ સંસ્કાર હરિદ્વાર કરવાની ઈચ્છા વ્યક્ત કરતા તેઓએ એ માટેની વ્યવસ્થાઓ પણ સુનિશ્ચિત કરાવી છે. હાલમાં પાર્થિવ દેહને હરિદ્વાર લાવવામાં આવી રહ્યો છે અને મૃતકના પરિવારજનો પણ હરિદ્વાર જવા રવાના થઈ ગયા છે. આ અચાનક બની ગયેલ ઘટનામાં શ્રી શંકરભાઈએ એક સાચા લોકસેવક તરીકે ખૂબ મદદ કરી હોવાનું મૃતકના ભાઈ વિરમભાઈ નાઈએ તેમની સાથે રહેલ શ્રી વશરામભાઈ દેસાઈએ જણાવ્યું હતું. એમણે અને મૃતકના પરિવારજનોએ વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી, ગુજરાત સરકારના રાહત કમિશનર, રાહત નિયામક અને અન્ય અધિકારીઓ તથા ઉત્તરખંડ ઉત્તરાખંડ સરકારના સાથ સહકાર બદલ ખૂબ ખૂબ આભારની લાગણી વ્યક્ત કરી છે. સલામ છે લોકસેવક માનનીય શંકરભાઈ ચૌધરીને થરાદની જનતા ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર રાજપૂત ગોવિંદસિંહ વાવઠીમાં.